તો આજે આપણે જયા એકાદશીની વ્રત કથા વિશે, વ્રત કથાનો મહિમા, વ્રત કથા ની વાર્તા વગેરે આપણે ટૂંકમાં વર્ણન કરીશું. તો કે આ જે માર્ચ મહિનાની જે પહેલી એકાદશી જે સુદ પક્ષની છે એ જયા એકાદશી તરીકે આપણે ઓળખવામાં આવે છે. આમ તો વર્ષની અંદર એકાદશી 24 આવે છે અને એક મહિનાની અંદર બે એકાદશી આવે છે. ક્યારેક અધિક માસ હોય ત્યારે છવી એકાદશી આમ આવે છે. પરંતુ આ માર્ચ મહિનાની જે જયા એકાદશી છે તે પવિત્ર અને આપણને વિજય પ્રાપ્ત કરનાર અને ભૂત યોનિમાંથી આપણને બહાર કાઢનાર આ એકાદશીનું મહત્ત્વ વધારે છે. તો આપણે આ એકાદશીનું વ્રત 8 ફેબ્રુઆરી શનિવારના દિવસે કરીશું અને તેના પારણા 9/2/2025 અને રવિવારના દિવસે આપણે એનું પારણા કરીશું. તો કે આ વ્રત કઈ રીતે રહેશું? તો કે સવારમાં ઉઠી અને ગંગાજળ હોય તો ગંગાજળથી સ્નાન કરી અને આપણા મંદિરને ગૌમૂત્રથી પવિત્ર કરી અને ભગવાન શ્રી ઠાકરજીને આપણે કેસર, હળદર વગેરેથી સ્નાન, દૂધથી સ્નાન, પંચામૃતથી સ્નાન કરાવી અને ભગવાન સુંદર શ્યામને સુંદર વસ્ત્ર આપણે પહેરાવી અને એનું પૂજન આપણે કરશું. જો શક્ય હોય તો સવારમાં સહસ્ત્રના પાઠ કરવાથી આપણને સારું એવું ફળ પ્રાપ્ત થાય છે. આમ આપણા ઘરે આપણે ભગવાનની પૂજા કર્યા બાદ આપણે મંદિરે જઈ અને ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતારની આપણે પૂજા અર્ચના અને એની પરિક્રમા આપણે કરી શકાય, એનું પણ ફળ આપણને ઉત્તમ પ્રાપ્ત થાય છે. હવે પૂજાની અંદર આપણે વટ દેવતા, તો કે શંકર, વિષ્ણુ અને બ્રહ્માનો જેની અંદર વાસ છે અને જેની અંદર આપણે કુળદેવી અને દેવતા અને આપણા પિતૃઓ જેની અંદર સમાયેલા છે એવા પીપળાનું પૂજન કરવાથી આપણને સારું એવું ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે વડનું પણ પૂજન કરી શકાય. આમ જો તુલસી હોય તો તુલસીનું પૂજન પણ મહત્ત્વનું એકાદશીની અંદર આપણને ફળ આપનાર છે. જો તુલસીનું પૂજન કરવામાં આવે, આગલા દિવસે તુલસીના પાન તોડેલા હોય તો આપણે ઠાકરજી ઉપર ધરાવી શકાય અને જો આગલા દિવસે એ પાન તોડેલા ન હોય તો તેથી પણ બે પાન લઈ અને આપણે ઠાકરજીને ધરવાથી આપણને વિજય આપનાર, મોક્ષ આપનાર, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણને બહુ જ ફળ આપનાર આ એકાદશી ગણવામાં આવે છે. તો કે હવે એકાદશીની ઉત્પત્તિ, એકાદશી એટલે શું? તો કે એકાદશી ભગવાન વિષ્ણુ ભગવાન દ્વારા પોતાના અંગમાંથી જે ઉત્પન્ન કરવામાં આવી છે એ એકાદશી છે. એટલા જ માટે આપણા હિન્દુ સમાજની અંદર બીજા વ્રતો કરતાં એકાદશીનું વ્રત વધારે પડતું રહેવામાં આવે છે અને માનવામાં આવે છે. આ એકાદશીનો મંત્ર શું છે? તો કે ઓમ વિષ્ણુ નમો નમઃ, ઓમ વિષ્ણુ નમો નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો, રામ રામાય નમઃ, રામ ભદ્રાય નમો, ઓમ વિષ્ણુ નમો, શ્રી કૃષ્ણ શરણમ આદિ મંત્રથી આપણે આ એકાદશીનું પૂજન આપણે કરી શકીએ. તો આ એકાદશીની અંદર કઈ રીતે રહી શકાય? તો કે ઉપવાસ કરીને, ચા, દૂધ, ફળ વગેરે ખાઈને પણ આ એકાદશીનું વ્રત કરી શકાય છે. એકટાણું કરીને, કોઈ વૃદ્ધ હોય, બાળક હોય કે કોઈ બીમાર હોય તો તે પોતાના મનની અંદર એકટાણું કરીને પણ આ રહી શકાય. હવે નસકોરા એકાદશી કે આખા દિવસની અંદર કંઈ પણ વસ્તુ લીધા વિના પણ ઘણા બધા ભક્તો છે એ એકાદશી રહે છે, એને નસકોરી એકાદશી તરીકે ગણવામાં આવે છે. તો આ એકાદશીને દિવસે શક્ય હોય તો ખોટું ના બોલાય, કોઈનું કહિત ન કરાય અને પશુ પક્ષી પ્રત્યે પ્રેમ રખાય, ગાયને નિરણ નખાય, કૂતરાને રોટલો નખાય અને જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવાથી આપણને સારું એવું ફળ પ્રાપ્ત થાય છે. હવે આ એકાદશીના દિવસે આપણે વાળ, દાઢી, નખ વગેરે અંગોમાંથી ન કાપીએ તો એ પણ સારું રહેશે. આ વ્રત, આ જે જયા એકાદશી છે, આપણને વિજય પ્રાપ્ત કરનાર છે, આપણને જીવન મોક્ષ આપનાર છે, ભૂત યોનિમાંથી આપણને બહાર કાઢનાર આ એકાદશી છે. તો આ એકાદશીની વ્રત કથા નીચે મુજબ આપણે છે. તો કે જ્યારે નંદવનની અંદર ગાંધર્વો અને ઇન્દ્રો દ્વારા એક મોટું આયોજન કરવામાં આવ્યું અને એની અંદર બધા નાચગાન માટે અપસરાઓને બોલાવવામાં આવી અને ત્યાં નૃત્યનું આયોજન કરવામાં આવ્યું. એમાં માલવાન અને પુષ્પાવતી નામના બંને એકદમ નૃત્ય માટે પ્રખ્યાત હતા, એ નૃત્ય કરવા માટે આવ્યા. પણ પુષ્પાવતી અને માલ્યવાનની બંનેની નજર એક થઈ અને આ નાચગાનની અંદર વિલંબ આવ્યો. ત્યારે ઇન્દ્રદેવે આ બંનેને શ્રાપ આપ્યો અને એ શ્રાપમાંથી તે ભૂત યોનિમાં પ્રવેશ્યા અને એ ભૂત યોનિમાં તે હિમાલયમાં જઈ અને રહેવા લાગ્યા અને ત્યાં એને ખાવા પીવાનું આદિ વગેરે બહુ દુઃખ થવા લાગ્યું. એવામાં એક પીપળાના વૃક્ષ નીચે તેઓને કંઈ ભોજન ન મળ્યું હતું એટલે આમથી તેને ઉપવાસ કર્યો. ત્યારે ભગવાન વિષ્ણુ તેને પ્રસન્ન થાય છે અને પાછી પુષ્પાવતીને જે ઇન્દ્રની જે અપસરા હતી એને પાછું પોતાનું જે ભૂત યોનિમાંથી માલ્યવાનને અને એને બેને ઉગાડશે. આમ આ વ્રત તેથી માગસર સુદ હતો અને જય આપનાર, વિજય આપનાર અને ભૂતયોનિમાંથી બહાર કાઢનાર આજે એકાદશી હતી. આ આજે પુષ્પવતી અને માલવાનને આ એકાદશી ફળી એમ આ બધાને ફળશે. અને આ એકાદશીની વાર્તા સાંભળવાથી પણ આપણે ઘણું બધું પુણ્ય પ્રાપ્ત થાય છે. ને આ એકાદશીનું મહત્ત્વ આમ ગણીએ તો બીજા બધા જે વાર છે એના કરતાં વધારે છે. આ વિષ્ણુ ભગવાનના કોઈ પણ અવતાર, દેવી દેવતાનું આપણે પૂજન કરી શકીએ અને શક્ય હોય તો સાંજે આપણે જાગરણ કરી અને હરિભક્તિ ભગવાન શ્રી રામચંદ્રજી, કૃષ્ણજી અથવા વિષ્ણુજીના કોઈ પણ પાઠ, યજ્ઞ, હવન વગેરે આપણે કરી શકાય. તો આ એકાદશી ફળ આપનાર છે. તો આ એકાદશીમાં આપણે એક નાનકડી ધૂન બોલી અને આ એકાદશીની જે વ્રત કથા છે એ પૂર્ણ કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય હરિ વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તો આ એકાદશીની આપણે ટૂંકમાં વાત કરી. આ એકાદશી આપણને સારી લાગી હોય તો યોગ્ય જગ્યાએ સબસ્ક્રાઈબ કરવા, લાઈક કરવા અને આગળ મોકલવા નમ્ર વિનંતી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.